એ ડોહા, હાલ આપણે ગાય ગા પરિક્રમા વ્યા જાય ને છોકરા આવશે ને હારે થશે તો આપણને નહીં જવા દે.
હા તો હાલ હટ.
તો છા ને હારે મને ખબર જ હતી.
દાદી, મારે પરિક્રમા આવું છે.
એ આ તમારું બાપ તમારે અહીંયા નો અવાય, અહીંયા ત્રણ ઘોડીઓ સડવાની તમે નો હાલી શકો.
ના, મારે આવું જ છે.
એ ના પાડીને નથી આવું, તમે નો હાલી શકો.
અમે હાલી કે ના, મારે આવું જ છે.
એ ડોશી લઈ લેને હારે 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 હાલે આવશે.
જો નો હાલી શક્યા ને તો તારો વારો છે પેલા. હાલો અહીંયા તમને ખબર પડે કેમ થાય છે. હાલો હાલો, તમારી માને બધા હારે છે છો ને, તમને અહીંયા ખબર પડે હાલવાન થશો એટલે થાકી રહેવાના છો.
દાદી, આમ રમીને આખો દી નથી થાકતા અને હાલી હાલીને થોડાક થાકી.
એ તમારું બાપ અહીંયા રમવાનું નથી, ઈ તો અહીંયા આવો ત્યારે ખબર પડશે. એ આને જ વેર કરાવ્યો છે આ છોડીને. આમ જો ડોહા, થાકી રે ને એટલે આને તો તેડતો જ નહીં. આ છોડીને તો હું તેડ લે. શું થાકી રે બટા? આ એક ઈકો આવે જો. હાલો આમાં ગાય ગા વ્યૂ જવું છે.
એ હાલો, કેટલે જવું છે?
એ અમારે જુનાગઢ જવાનું છે પરિક્રમા.
હા તો બે જાઓ, બે જાઓ, હાલો.
એ હાલો બટા, બેસો બેસો. હા બેસો હાલો. એ એ જવા દ્યો. એ રાખો રાખો. હા હાલો હાલો, ઉતરી જાઓ બધા, ઉતરી જાઓ. હાલો છોકરા, એ જવા દ્યો. સાંભળો હવે આમ જો બધા હારો હારી ગયો અને એકેય નોખા નો પડતા, નકર ખોવાઈ જશે તો હું ગોતવા ન રહું. અને તને તો ખાસ કરીને કહું છું, હાલો આમ હવે હાલ બટાવો તું.
જોરથી બોલો જય ગિરનારી, પ્રેમથી બોલો જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. જોરથી બોલો જય ગિરનારી, પ્રેમથી બોલો જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય
જોરથી
જય ગિરનારી.
જોરથી બોલો.
જય ગિરનારી.
મનથી બોલો.
જય ગિરનારી.
ભાવથી બોલો.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
જોરથી બોલો.
જય ગિરનારી.
મનથી બોલો.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
હે દાદી, અહીંયા દીપડા ને સિંહ ને એવું ન હોય?
એ બટા, અહીંયા એવું હોય તો ખરા, પણ અત્યારે પરિક્રમા હાલે છે ને તે અહીંયા એટલો આસ હોય ને કે બધું ઊંડું ને ઊંડું આમ જંગલમાં વીયું ગયું હોય. અને હું તારી હારે હાવ ને બીવતી નહીં હો. હાલો, જોરથી બોલો.
જય ગિરનારી.
મનથી બોલો.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
હાલો, આમ જો પરકમમાં જ છે, પૂરેપૂરું ધ્યાન દઈશી. અરે હું ખુદ ગયો સાવ, તમ તારે કાંઈ નો થાય, બધા જનાવરને ભગવત દીધા. અરે બધાય માણા નિરાતે આયા જાય પરકમમાં, કાંઈ વાંધો નથી. અમે આટા ફેરા કરી જ છીએ. જા દે કાંઈ કા સંભાળીને હાલજો, સંભાળીને તમારું ધ્યાન રાખજો. હાલ જા દે.
જોરથી બોલો.
જય ગિરનારી.
પ્રેમથી બોલો.
જય ગિરનારી.
દિલથી બોલો.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
બાબુ, આપણે પરકમ કરવા તો આવી ગયા.
હા,
આપણે ઓલી વસ્તુ લાયા ઈ ક્યાં?
એટલે એ વસ્તુ તો આ રે તારા બાપ, આપણે તો પરકમ કરવા આયા છે આયા.
ઈ તો મને ખબર છે, પણ આમ જો દારૂ પીધા વિના આપણે નહીં આ રસ્તો કાપી શકી.
એટલે એ વાત તારી હાચી હો જાડિયા.
હા હા, આયા બે
હેઠો બેસ, હેઠો બેસ. આહા.
આમ જો થોડોક દારૂ પી લે ને એટલે આમ જો આ ત્રણ ઘોડિયું રહી ને એક ગાયે સડી જાય.
હા, એટલે એ વાત તારી હાચી હો જાડિયા. નાંગલ નાંગલ થોડુંક.
હા હા હા, જય ગિરનારી.
જય ગિરનારી.
હમ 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 મજા આવી ગઈ હો. લે તુંય પી. હા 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 હા.
બોલો. જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
જોરથી બોલો.
જય ગિરનારી.
અરે બાપ રે, મહણકાવ મારા રોયા, તમે આયા પરિક્રમા આવો છો કે પછી દારૂ પીવા? તમારા જેવા દાયા હાથ નથી રેવા દેતા.
હલે ડોશી, સાની માની આયાથી ઉપર, નકર આ તારી ધજા બજા અહીંયા પડી જાય છે. મારી દીકરી અમને શિખામણ દે આમ ઉપર.
તમારું બાપ આ ગઢિયાનું પરિક્રમ કહેવાય.
અહીંયાથી વેતી ના થાવ ને અહીંયા છ જણા નીકળ્યા ઈ કોઈ નો બોલ્યું, તમે પક પક કરો હો. નીકળો અહીંયાથી.
જય શ્રી હામુ બોલે.
ના મારી દીકરી હે ને ડોશી.
જોરથી બોલો.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
હા હા હા, આપણે પીવાનું ચાલુ રાખ બાબલા. લે તુંય પી.
હરખા સારું કર્યું રોકાઈ ગયા નહીં.
હા, ને ઓલી બીજી ઘોડી છે વહમી, સડી એકી નહીં ને અધવૈસે રેવી.
ઈ હાસુ તારું.
આમ થાય થાય કાતા અહીંયા.
જોરથી બોલો જય ગિરનારી, જોરથી બોલો જય ગિરનારી,
જય ગિરનારી. જય ગિરનારી. જય ગિરનારી.
એ માડી, એ અહીંયા રોકાઈ જાવ, ઓલી ઘોડી છે વહમી.
એ વાત હાચી. આમ જો છોકરાઓ, આ ભાઈ કે ને એ વાત હાચી છે. ઓલી ઘોડી બહુ વહેમી છે, આપણે નહીં ચડી શકી. એક કામ કરો, અત્યારે આને હુઈ જાઓ, પછી સવારમાં આમના હારે હાલતા થઈ જશું હો. એ બધાને જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
હમા બાટા ભાટો હરખો કર.
જોરથી બોલો જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
પ્રેમથી બોલો. જય ગિરનારી, જય ગિરનારી, પ્રેમથી બોલો.
આમ તો જો છોકરા, આ કેવ્યું છે, આવડા આવડા સદા પહેરીને પરિક્રમા આવે છે. આમ જો આવ્યું દાયા હાથ નથી રેવા દેત્યું. હું તો એમ કહું છું આને આમ જઈને દીપડો ભટકાય તો સારું. હા,
જોરથી બોલો, પ્રેમથી બોલો, જોરથી બોલો, પ્રેમથી બોલો, જોરથી બોલો, જય ગિરનારી. પ્રેમથી બોલો, જય ગિરનારી. જોરથી બોલો, જય ગિરનારી. સારે બોલો, જય ગિરનારી. પ્રેમથી બોલો, જય ગિરનારી. જોરથી બોલો, જય ગિરનારી. પ્રેમથી બોલો, જય ગિરનારી.
આમ તો જો મારા બેટા કેવા છે હે? અહીંયા પ્રેમ લીલા કરવા આવે છે કે પછી પરિક્રમા કરવા આવે છે? આમ તો જો આવા કાંઈક તો હાથ નથી રેવા દેતા.
સાચી વાત કંકુમાં તમારી.
આવાને તો મરી જવાય સાહેબ ડૂબીન. એક કામ કરો, હવે બધા હુઈ જાઓ, પછી આમ જો વેલા હાલતા થઈ જઈશું.
એ હા,
પટાઈ હુઈ જા તું આના ઉપર હાલ. અરે બાપ રે, ઓલા દીપડો મારે જોડીને લઈ ગયો. એ મને ઉભા રહો.
બેટા ઉભો થા, શું થયું?
એ ઓલો દીપડો મારે છોડીને અહીંથી લઈને વહી ગયો.
એ એ દોડો ઝટ દોડો.
હા,
જય ગિરનારી.
જય ગિરનારી.
પ્રેમથી બોલો, દિલથી બોલો,
જય ગિરનારી. જય ગિરનારી.
હમ હમ પરકમમાં દારૂ પીવાની બહુ મજા આવે નહીં બાબલા?
હા હા દાદી, સાચી વાત તારી. હા,
ઊભી ના મારો, ઊભી ના મારો, ભાગતો નહીં. તમારી માને અહીંયા પરિક્રમા તમે દારૂ પીવા આવો હે? હે
ઓય બાપા,
મુક મુક મુક, બોટલમાં બોટલ મુક. મારા દીકરા આ બાર લીધે જ પરિક્રમનું હાસ વાઈ ગયું છે. અહીંયા દારૂ પીવાનો છે અહીંયા હે પરિક્રમા? ઓય બાપુ, દારૂડિયા. હે બેહો અહીંયા, લઈ લે બધા પોલીસ કે લઈ લે. હે યા ફોન કોનો આવ્યો અત્યારે? હા હે નો હોય ક્યારે હતા રે? અરે બાપ રે, હારો અમે આવી ચાલો. સાહેબ એક નાની એવડી છોડીને દિપડો ઉપાડી ગયો તારે, આપણે જવું પડશે કાંઈ.
હાલો હાલો.
હે બેહો ગાડી, બેહો ગાડી, બેહો. ચાલુ કર ગાડી, ચાલુ કર. એની માને બોલો, છોડીને દિપડો ઉપાડી ગયો. હે કા જાવ દે, જાવ દે કાંઈ, જાવ દે કાંઈ અહીંયા.
મારી છોડી.
આ છોડીને કઈ બાજુ દિપડો લઈ ગયો છે? હે, આ બાજુ ઢૈડા હે જો. જો આ બાજુ ઢૈડા જાય જો.
હાલો હાલો ગાયકા હાલો, ક્યાં હોય ત્યાં આપણે ગોતી.
કઈ બાજુ છે? આ બાજુ દેખાય જો.
સાહેબ કિને છોડીને દિપડો ઉપાડી ગયો?
સાહેબ મારી એ સાહેબ જુઓ ને આઈ રહ્યા ઢળડા અહીંયા.
અરે બાપ રે, કે બાજુ ગયો? લ્યા ઢોળો તો આવી. હાલો હાલો, ઢોળો ઢોળો આવી. હાલો કાંઈ, હાલો હાલો હાલો. ઢોળો આ બાજુ જ્યો છે. હવે છોડીનો ક્યાં રોવાનો અવાજ આવે કીજો. અહીં ક્યાં બી આવો. અરે બાપરે, ગોતો આટલામાં છે, ગોતો ગોતો ગોતો.
એ સાહેબ અહીંયા હે.
તમારી બાપ છોડીને તો દીપડે સુથી નાખીને મારી નાખી. વશમાં સામે લઈ જાવ, થવાનું થઈ ગયું. ઓલા ક્યાં ગયા? તમારી મને આમ હાલતો આમ હાલતો. તમારા જેવાના લીધે આમ જો, આમ જો પરિક્રમનું હાસ વાઈ ગયું. હે કયો દિપડો તો લોકેશન ખોલ અને હાલ એને પકડવા જાવ. હાલ ખોલ એનું લોકેશન.